નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મગફળીના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાલના મગફળીના ભાવ, આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે, સાથે જ તમામ માર્કેટના મગફળીના ભાવ અને મગફળીના વાયદાની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે મગફળીના બજારથી શરૂઆત કરીએ તો મગફળીની બજારોમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. જ્યારે ગોંડલની અંદર મજૂરોની મજૂરીથી દર બાબતે વિરોધ થતાં હરાજી અટકી હતી, જો કે સમાધાન થઈ ગયું હતું અને બોરી દીઠ ચડાઈ ઉતારા અને લોડિંગ સહિતના દર માટે બોરી દીઠ એક પોઈન્ટ ત્રીસની મજૂરી વધારવામાં આવી હતી. જ્યારે મગફળીની બજારોમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી રહેશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર ટકેલો છે. હાલ અત્યારે રોજિંદા આવકોની વાત કરીએ તો માત્ર રાજકોટની અંદર જ એંસી હજાર ગુણી દરરોજ ઠલવાઈ જતી હોય છે અને હાલ તેની અંદર અત્યારે પેન્ડિંગ માલો પણ પડ્યા છે. જ્યારે વિવિધ વિવિધ ક્વોલિટી મુજબ ભાવની વાત કરીએ તો ચોવીસ નંબર મગફળીના એવરેજ ભાવ એક હજાર પચાસથી લઈને અગિયારસો ત્રીસ, તો ચુપ્પર હોય તો અગિયારસો ત્રીસથી અગિયારસો પચાસ રૂપિયા. ઓગણચાલીસ નંબરની એવરેજ મગફળીના ભાવ નવસોથી લઈને અગિયારસો પચાસ રૂપિયા સુધી હતા. સાડત્રીસ નંબરની મગફળીના ભાવ નવસો સિત્તેરથી લઈને એક હજાર દસ, જી વીસ મગફળીના ભાવ એક હજાર ઓગણચાલીસથી અગિયારસો પચાસ, સુપરમાં અગિયારસો સાઠથી અગિયારસો ને નેવું રૂપિયા હતા. જ્યારે બીટી બત્રીસ અને અઠ્ઠાવીસ નંબરની મગફળીના ભાવની અંદર નવસો વીસથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા હતા. જ્યારે ગિરનારી ચાર નંબરની મગફળીના ભાવ અગિયારસોથી અગિયારસો પચાસ સુધીના બોલાતા હતા અને સારી ક્વોલિટી હોય તો બારસોથી બારસો પાસઠ સુધીના ભાવ બોલાતા. એટલે તમામ મગફળીની અંદર એવરેજ ભાવ એક હજારથી લઈને બારસો ને પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. જ્યારે સિંગતેલ બજાર વધવાના કારણે આપણે ત્યાં મગફળીના ભાવને પણ ટેકો મળી રહ્યો છે અને બજાર સતત વધતું જોવા મળે છે. પરંતુ બે દિવસ ભાવ વધતા હોય છે તો બે દિવસ બજાર ઘટતું જોવા મળે છે. જ્યારે તેલેબિયા બજારની વાત કરીએ તો તેમાં હાલ બજાર અત્યારે આસમાને પહોંચ્યું છે. સામે ખેડૂતોને મગફળી કે કપાસના ભાવ પૂરતા નથી મળતા, પરંતુ તેલની આવક બહારથી થવાના કારણે ભાવ અત્યારે સતત વધતા જોવા મળી રહ્યા છે. તો બસ આજના મગફળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.